ભાઈ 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 ભાઈ, પડ્યો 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 દાદા.
અરે ભાઈ, આજે તો ભાઈ મને એવું થઈ ગયું કે મેં કીધું ચેક કરું, પણ આજે ચેક કરતા કરતા આજે બધો ઢગલો થઈ ગયો. અત્યારે અમદાવાદમાં આવ્યો છું. અમદાવાદની અંદર છે ને ભાઈ, તમારે પંખા છસો પચાસ રૂપિયાથી ચાલુ થઈ જાય. આખા અમદાવાદમાં તમારે ફરી લેવાની છૂટ છે. તમને ડિઝાઇન વાળા પંખા સસ્તા મળશે ભાઈ.
ડિઝાઇન વાળા સસ્તા પંખામાં બધી બ્રાન્ડના તમે પંખા મળશે. સાડી છસો રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે આપણા નામથી.
બરાબર. હમ
પછી તમે ઓરિયન્ટ કહો, ક્રોમ્પટન કહો, બજાજ કહો, રવિ કહો, ઉષા, હેવેલ્સ, રિયો, એ બધી કંપનીના તમે આખી રેન્જ
આજે આ ટેબલ ઉપર તમે પંખા લગાડ્યા છે એ કેટલા રૂપિયાના છે?
એ સાડી છસો રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય.
સાડા છસો થી.
સાડા છસો રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થઈ જાય.
તો આ બધા તો પંખાની ખાસિયત શું છે એ કયો મને.
એ દાદા પંખા માર્કેટમાં બહુ હેવી રેટથી વેચાય છે, આપણે એકદમ ઇકોનોમી રેન્જમાં લઈ આવ્યા છે અને ડાયરેક્ટ
બરાબર. હેવી રેન્જ કેટલા રૂપિયા? બે હજાર, પચીસો, ત્રણ હજાર થી ચાલુ થતા હોય
એ દાદા પંદરસો રૂપિયાથી હોલસેલ રેન્જ સ્ટાર્ટ થાય છે.
હોલસેલ રેટ થી.
હોલસેલ રેન્જ છે, આપણે એમને બિલકુલ ઇકોનોમી ડાયરેક્ટ ફેક્ટરીથી માલ લઈ આવ્યા છે.
તો ભાઈ તમારે ખાસ ડાયરેક્ટ ફેક્ટરીથી માલ લઈને આવ્યા છે. તમને સાડા છસો રૂપિયાથી સ્પેશિયલ ડિઝાઇન વાળા પંખા, એ પણ કઈ જગ્યાએ, પાકું એડ્રેસ કરી
આર એસ અપ્લાયન્સીસ, નિયર બાલા હનુમાન મંદિર, ગાંધી રોડ.
તો ભાઈ પહોંચી જવાનું ભૂલતા નહીં. હવે આ બધું મારે હરખું કરવું પડશે. વિડીયો શેર કરી નાખો ભાઈ ક્યાં સુધી.
કોઈ વાંધો નહીં દાદા.